જય માતા ગૌરી નંદન મહોદય ગજાનન. આજ જો સામરાજપીર દાદાના પેઢિયા ચડી ગયા. હા, હવે કાલ અવેડાનું કામ કરી ફાટકથી આગળના અને પછી આ સામરાજપીર દાદાનું મંદિરના પેઢિયા પર ચડી ગયા. આ ભુવા દાદાની કૃપા છે. જો સામરાજપીર દાદાને ગમે એવો રતવા થયો હોય, છોકરાનું કમરા થયા હોય, આના નામની ઝાડો નાખી દો, એના શબ્દ છે એ બોલીને, એટલે ગમે એવો રતવા હોય ચોથે દિવસે કાંઈ ન રહે. હા, તો આ સામરાજપીરનું મંદિર બનાવું છું, બરાબર? એના પ્રતાપથી ને એની દુઆથી આ સિમેન્ટ આવી ગઈ, આ મીઠી રેતી આવી ગઈ, બરાબર? હે હે બો. અને જો અમારા વણગાવાના છોકરા છે ને એ ભરી આવ્યા પેઢિયા, સમજ્યા? તો આ ગાડી આપણી પેલી એલ્ટો, હા, અને આ સામે દાદાનું વાછરા દાદાનું મંદિર અને આ સામરાસી દાદાનું મંદિર. આ બુઆ હતા ને દયા એની. તો જય સમરથ સામરાસી દાદા, જય ખીચડીને ગોટાણાવાળા વાછરા દાદા, જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ શિવ સિદ્ધેશ્વર મહાદેવ. હા, સામરાજપીર દાદાને જો પેઢિયા આવી ગયા અને ઉતરી ગયા અને સામરાજપીર દાદાના મંદિર ઉપર ચડાવી દીધા. અને આ પેઢિયા છે ને હવે ઓખામઢી અને ધ્રેવાડ, આ બે જગ્યાએ જો અમારા સાવજા બા દાદાને ગોઠી જોઈ લ્યો. હા, આ 16 16 ફૂટના પેઢિયા ઉતારી રાખી દેશે હમણાં બે પેઢિયાને. હે હા હા, વાહ રે વાહ, વાહ, રાખી દો તો એ ને. હા, રણગાબાનું ટ્રેક્ટર ભરી આવ્યા દ્વારકાથી, સિમેન્ટ પેઢિયા. હા હા, આ બધી રાખી દો ને, વાંધો ના. હા હો, જો આ અમારા સાવજાબાન, આ બધા છોકરા દાદાને ગોઠી જ છે. હે હા, આ ભીમપરા જો આ ટ્રેક્ટર પડ્યો. હા, આ વણગાબાનો છોકરો જો શું વાત, પેટિયા ભરી આવ્યા. હા, જો આ જો જોઈ લ્યો. હે હા, આ બે પેઢિયા આ અહીંયા ઉતાર્યા, ચાર પેઢિયામાં ચડાવી દીધા મંદિર ઉપર અને એક 8 ફૂટનો. હા, પણ આ બહુ રાખી દો ને, વાંધો ના, કડાક ઉપાડે એમ કરો ફોરો રે કપકુટ કાણી વેતે બહુ કકરા રાખી દો ઊંઝા. એ ઈ ત્યાં ના હતે ઊંઝા, આ તો હતે માથે રખણો તો માથે રાખી દો. હા, કોકે બ્યો કે ના છોકરા પર જો કોક ધસે ના તો લગી વીંદો પગ બગ મેં. ઈ તો બહુ કટકા રાખી દે ને ભો, ઈ જ ગાલ કહીયા તો હકડો એ ઉર્યો કટકો બસ. ઈ ભલે હવે, ઈ ભલે હવે તે વાંધો ના, ભલે પે હવે બસ. હાણે હાણે કયો કયો દાડે દર્શન કયો.
બો એ બધા દાડે દર્શન કયો, આમ અગરબત્તી કઈ કે ના, પણ બધા દાડો બધે ભેરે રે નાનો દિયો તો ભરે તો હે દીવડો ભરે તો જો બરાબર 24 કલાક. અને ગોઢાણે ધણી કંઈક દુખી દુઃખ હરે વારો હે, વરખે ઘડી ગાત્રાળ ઉઠી હે સમજ્યા. તો એ દાડે જે મંદિર જો કામ થઈ ગયો પૂરો અને આણે બહુ મકાન બની ગયા. અને એ અસાં સૌ જો પાના ગોઠી દાડે જો બરાબર. એ બધા ધંધા ને ના એ બધા કેટિયા કેટિયા ઉતારે વાળો ને ચડાવે વાળો ને હે પછી કિંગ અને ટોળી બરાબર. અને દાડો લખ લાભ દીધો એડી ભોજી આશીર્વાદ બ્યો કરો દે ભો હે ભો આવી દે દાડે આશીર્વાદ બ્યો કરો. જય ગત્રીને ગોઢાણ જા ધણી, જય નોઈ જાગે વાળા, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ.